પ્રધાનમંત્રી મોદીએ લોકસભા ચૂંટણીના ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા. પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ કરતા કહ્યું કે હું ભાજપના નેતૃત્વનો આભાર માનું છું અને મારામાં વિશ્વાસ મૂકવા માટે કરોડો પાર્ટી કાર્યકરોની નિસ્વાર્થ સેવાને વંદન કરું છું. ભાજપે એકસો પંચાણું ઉમેદવારોને સમાવતી લોકસભાની પહેલી યાદી જાહેર કરી, જેમાં પીએમ મોદી, અમિત શાહ, રાજનાથ, સ્મૃતિ ઈરાની સહિત ઘણા દિગ્ગજો સામેલ. પ્રધાનમંત્રી મોદી સતત ત્રીજી વાર વારાણસીથી ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. આ પહેલા પીએમ મોદી વારાણસીથી બે વાર લડીને જીતી ચૂક્યા છે. ભાજપે તેની પ્રથમ યાદી જાહેર કરતા જ ગુજરાતની જે બેઠકો પર નેતાઓના નામ જાહેર કરાયા તેમના ઘરે ઉજવણીનો માહોલ જોવા મળ્યો. સમર્થકોએ ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી ઉજવણી કરી. ગઈકાલે લેવાયેલી ઓનલાઈન કોન્સ્ટેબલની પરીક્ષામાં ડમી ઉમેદવારો ઝડપાયા. પાટ પાસે લેવાતી ઓનલાઈન પરીક્ષા આપવા આ ડમી ઉમેદવારો પહોંચ્યા હતા. પોલીસે ત્રણ ડમી ઉમેદવારોને ઝડપી લીધા હતા. રાજકોટમાં બિલ્ડર્સને ત્યાં આઈટીનું સર્ચ ઓપરેશન યથાવત છે. આ સર્ચ ઓપરેશન દરમિયાન પાંચસો કરોડ કરતાં વધુનો બેનામી વ્યવહારો મળ્યા છે. જોકે ડાયરીમાં અનેક મોટા રોકાણકારોના નામ ખુલ્યા છે. જેમના નામ ખુલ્યા છે તેમની પણ આગામી દિવસોમાં પૂછપરછ હાથ ધરાશે. આધ્યાત્મિક અને પૌરાણિક મહત્વ ધરાવતા પ્રસિદ્ધ મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ પાંચ માર્ચથી વિધિવત રીતે થઈ રહ્યો છે. ત્યારે મહાશિવરાત્રિના મેળામાં આવતા ભાવિકોને પ્રતિબંધિત પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ સાથે ન લાવવા જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત રાજ્યના મંત્રીમંડળના મંત્રીઓ અને વિધાનસભા અધ્યક્ષ, મુખ્ય દંડક સહિત સૌએ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં શનિવારે સવારે રામલલ્લાના ભક્તિભાવપૂર્વક દર્શન અર્ચન કરી શીશ ઝુકાવ્યું હતું. માઇક્રોસોફ્ટ કંપનીના સ્થાપક અને પ્રસિદ્ધ સમાજસેવક બિલ ગેટ્સે ગુજરાતના મહેમાન બન્યા. તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. એન્જિનિયરિંગ અજાયબી સરદાર પટેલ સાહેબની સૌથી ઊંચી પ્રતિમા અને સરદાર સરોવર નર્મદા ડેમ જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. સુરતના હેમિલ માંગુકિયાનું યુક્રેનના ડ્રોન હુમલા દરમિયાન રશિયામાં મોત થયું હતું. રશિયન આર્મીમાં સિક્યુરિટી હેલ્પર તરીકે કામ કરતા હેમિલનું મોત થતાં મૃતદેહને સુરત લાવવા માટે પરિવાર મૂંઝવણમાં મુકાયો હતો. ગૂગલ તેના પ્લે સ્ટોર પરથી કેટલીક ભારતીય એપ્સને હટાવવાનો નિર્ણય લીધો હતો. ગૂગલના આ નિર્ણયનો પહેલા સ્ટાર્ટઅપના સીઈઓ અને સ્થાપક દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને પછી સરકારે સખત વાંધો ઉઠાવ્યો હતો. આ પછી ગૂગલે શાદી ડોટ કોમ સહિત અનેક એપ્સને હટાવવાનો નિર્ણય પાછો ખેંચી લીધો હતો.